આજે તમે મારા માટે તડકો સહન કર્યો છે એ તડકાનું વળતર આ પહેલી વખત મારે આવવાનું નથી વ્યસન મુક્તિ માં પણ આ ગામ ની અંદર આવેલી હતી અને આ ગામમાંથી વ્યસન મુક્તિ થાય તમામ સમાજના યુવાનો એ ખૂબ આરોગ્યની દૃષ્ટિએ કે બતિઓમાંથી નીકળે એવા પ્રયત્નો પણ અમે ભૂતકાળની અંદર કર્યા છે મારે વિશેષ નથી કેવું આ વિધાનસભાની ચૂંટણી નથી આ લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી એટલે ચૌદ તાલુકા છે અને ચૌદ તાલુકા એટલે આજે આ ફેરી મિટિંગ વિધાનસભા એ ત્રણ કે તાલુકા હોય કે ત્રણ લાખ મતદારો હોય પણ આ લોકસભાની ચૂંટણીની અંદર એકવીસ લાખ મતદારો છે અને ટિકિટ જાહેર થયા પછી આ તમારી આ પહેલી મીટિંગ છે એટલે પહેલો પહેલો કાર રાણા નો એટલે ખૂબ મજબૂતાઈ થી તમે સારી મીટિંગ કરી છે મને ખૂબ રાજી પો આપ સૌને ચૂંટણી એનું જે જિલ્લા પંચાયત ની સીટ વાઇઝ મીટિંગ કરશું પણ મારે ખાલી એટલું તમને ખાતરી આપવી છે કે ચૂંટણી મને ત્યાં લોકસભાની ટિકિટ આપી

ભાજપ હાથે કઈ લેવા દેવા ના હોય એવા ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલા ડ્રોન માં ઉતારી ટિકિટ આપે જેમાં હવામાં એ રીતે ટિકિટ આપી છે ત્યારે આપણી જે કઈ મુદ્દા વાઇજ વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી પણ આ જયારે બહારના લોકો આવી ના આવી થતા હોય હમણાં હું હનુમાન દાદા ના દર્શન કરીને આવી ગયા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે હનુમાન દાદા અને ગણપતિ દાદા બાકી બીજા અમારા કોઈ દાદા નથી અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું મારે ભાવ વિધાનસભાની જંદાય મારું મામેરું ભર્યું બાપુ માગીલાલભાઈ ભાઈ નરસિંહભાઈ પણ હવે 18 આલમ પર મામેરું માંગુ છું આપણી સંસ્કૃતિ રહી છે ભારતની અને આપણા વિસ્તારની તમામ સમાજોની કોઈ પણ બેન દીકરીને ત્યાં સારો પ્રસંગ હોય તો એના પિયરિયા એના સગળ સહેન સંબંધી એ જારે મામેરું લઈને જાય એનો ભાઈ

ટાપુ કરીશ સુખ દુઃખ ની ભાગીદાર બનીશ પણ એક નાનામાં નાનો કોઈ સમાજ નો પરિવાર હશે એની બેન હોય એની દીકરી હોય એના મારફત કોઈ દાદાઓ દબંગીરી કરતા હોય એને કોઈ દબાવવાના પ્રયત્ન કરતા હોય તો એક રાજ ધર્મ નિભાવવામાં પણ ક્યાંય પીછે એડ નહીં કરું એની પણ આપ સૌને હું જાહેર માં ખાતરી આપું ગેની બેન એ અઠ્યાવીસ વર્ષથી ઓળખાણ તમારે નહીં આપવી પડે જે મારા પાસે મારા વતી મત માગવા દસો જોડી કરવા દસો એને જેના પાસે દસો એને એવું નહી કેવું પડે કે પુત્રના લખન પારણા માં હોય એવી વાત જો મારા માં કોઈ એ પ્રકારની કોઈ કોમ વાત માટેની કે કોઈને અન્યાય કરવા માટેની આદત કે કુટેવ કે મારા મગજમાં એ પૈકીના વિચારો હોત

ચાહે અમારે અમિરામભાઈ માટે જોશી માટે લડવાનો વારો આવ્યો હોય મારા ભાઈ જિજ્ઞેશ બેવાણી માટે લડવાનો વારો આવ્યો હોય કે મારા ભાઈ ઠાકરસી માટે લડવાનો વારો આવ્યો હોય તો ક્યારે પણ કોઈ કે રાજકીય આગેવાનો કે પોલીસ કે ફોટો સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ આગેવાનને હેરાન કરવા માટેના પ્રયત્નો ભૂતકાળની અંદર કર્યા છે તો એની લડાઈ લડવામાં ગેનીબેન ઠાકોરે એક ટકો પણ ક્યારેય પીછે નથી કરી અને આવનાર સમયની અંદર પણ નહીં કરું એની પણ આપ સૌને ખાતરી આપું આજે નાના નાના સમાજો સમર્થન કરતા હોય તો એમની સલામતી માટેની ગેરંટી માગે છે હું ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે આજ તમારી ભલે જનસંખ્યા ઘણી હોય પણ જ્યારે તમે હવે જવાબદાર થયા છો આટલી વાર વાવ વિધાનસભાના તાલુકા પૂરતું હતું પણ હવે સમગ્ર જિલ્લાની અંદર જ્યારે તમને અગ્રેસિવ માનીને જે મગાઉ કહ્યું એ પ્રમાણે ઠાકોર સમાજની દીકરીને ઠાકોર સમાજને કોઈ ભારતીય ટિકિટ આપી હોય કોંગ્રેસ પાર્ટીય ટિકિટ આપી હોય કા પંચોતર વર્ષની અંદર એ ઠાકોર સમાજને પહેલી વખત ટિકિટ મળી છે ત્યારે આપ સૌ કભે કભો મિલાવીને કાયમી આપણે બીજા સમાજોને મત આપ્યા છે જિલ્લા પંચાયતમાં આપ્યા તાલુકા પંચાયતમાં આપ્યા ગ્રામ પંચાયત ની આપ્યા વિધાનસભામાં આપ્યા લોકસભામાં આપ્યા આ પંચોતેર વર્ષની અંદર તમામ સમાજના જેટલા ઉમેદવારો ચૂંટણી લડ્યા એને કાયમી ઠાકોર સમાજે વોટ આપ્યા છે તો આ વખતે ઠાકોર સમાજ તો અગ્રેસિવ છે જ

આપ સૌને આજે આ તડકે અત્યારે તપ્યા છો અને મુશ્કેલી સહન કરી છે એનું વર્તન આવનાર સમય ની અંદર આપી અને તમારો બદલો ઉતારવા માટેનો પ્રયત્ન કરીશ આ લાગણી છે એટલે આટલા બધા ભેગા થયા છો નહીતર લાગણી ના હોય ને તો બસો ખાલી થાય છે મંડપે ખાલા થવું પડ્યા હોય છે ને બે વાર ખુરશીઓ હોય ને તો ખુરશીઓ ખાલી થવું પડી હોય છે પણ હું જાણું છું કે તમારો પ્રેમ છે સ્નેહ છે લાગણી છે અને લાગણી છે એટલા માટે કરીને આ તડકે તપો રહ્યા છો અને એની કદર એ અમારા દિલમાં તમારા માટેનું કાયમી સ્થાન રહેશે એની પણ આપ સૌને ખાતરી આપું છું ફરી જે પ્રમાણે ચૂંટણીનો કાર્યક્રમ થાય એ પ્રમાણે તમારા લોકો બધા જ વચ્ચે આવવા માટેનો પ્રયત્ન કરીશ પણ આજ જે રીતે તમે બધા અહીંયા આ મીટિંગમાં આવ્યા છો એને ડબલ તાકાતથી ફોર્મ ભરવાનું હોય ત્યારે રામચંદ્ર ભગવાન એ રામચંદ્ર ભગવાનને લંકા જવા માટે સેતુ બાંધવાનો હતો એ ખુદ ભગવાન હતા એ ધારે તો બધું કરી શકતા હતા પણ આપણે મે સૌને પ્રેરણા પૂરી પાડવા માટે કરીને એમણે માનર સેનાથી કરીને એક નાનામાં નાની ખિસકોલી એક દરિયામાં

રામચંદ્ર ભગવાન ને મદદ કરવાની છે મારાથી દરિયો બુરાય કે ના બુરાય પણ ઇતિહાસમાં મારું નામ એ રીતે આવે કે રામચંદ્ર ભગવાન એ રાવણ સામે લડતો તો અન્યાય સામે લડતો હતો

એ સત્ય ની લડાઈમાં તમે બધા સહકાર આપજો એ જ શબ્દ સાથે ફરી આપ સૌ અહી મોટી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ આપ સૌ નો ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર માનું છું